આજરોજ શ્રી ભગવાન જગન્નાથની રથયાત્રા બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં નીકળી હતી, તો ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા. પાલનપુરના મોટા રામજી મંદિરથી પરંપરાગત રૂટો પર રથયાત્રા નિજ મંદિર પરત ફરશે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. પાલનપુર શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મોટા રામજી મંદિરથી નીકળેલી રથયાત્રામાં દરેક જ્ઞાતિના, દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીના દર્શન માટે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તો પાલનપુર નગરના માર્ગ ઉપર જય રણછોડ માખણછોડના નાદથી પાલનપુર શહેર ગુંજી ઉઠ્યું છે. પાલનપુરના મોટા રામજી મંદિરથી લઈને ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા પથ્થર સડક, નાની બજાર, મોટી બજાર, ત્રણબત્તી, ગઠામણ દરવાજા, રામજીનગર, સુભાષનગર, બેચરપુરા, કૈલાસ મંદિર, સરકારી વસાહત, એરોમા સર્કલ, હનુમાન ટેકરી, સુખબાગ રોડ, જીઆઈડીસી, કોજી, ગુરુનાનક ચોક, રેલવે સ્ટેશન, શિમલા ગેટ, દિલ્હી ગેટ થઈ સાંજે નિજ મંદિર પરત પહોંચશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.